હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી રહ્યા છીએ ફરાળી હાંડવો. એના માટે આપણે મોરૈયો અને સાબુદાણા લેવાના છે. મોરૈયો છે 1 કપ અને સાબુદાણા છે 1/4 કપ. હવે આપણે એને મિક્સર જારમાં લઈને પીસી લઈશું. આપણે અલગ અલગ રાખીશું. પહેલાં આપણે સાબુદાણા પીસી લઈશું. એના માટે આપણે સાબુદાણા લીધેલા છે 1/4 કપ. એ આપણે મિક્સર જારમાં નાખી દઈશું પીસવા માટે. હવે આપણે એને કરકરો પીસી લઈશું. હવે આપણો સાબુદાણા પીસાઈ ગયા છે. હવે આપણે એને જો આવી રીતે પીસેલા છે કરકરા, એકદમ ફાઇન તો આનો પાવડર નહીં જ થાય, એટલે આવું જ રાખવું પડશે. હવે એને એક આપણે બાઉલમાં લઈ લઈશું. હવે આપણે મોરૈયાને પીસી લઈશું. એ તો ફાઇન ચોપ થઈ જશે જ, એટલે એને મિક્સર જારમાં નાખી દઈએ. હવે આપણો મોરૈયો પણ પીસાઈ ગયો છે, જે તમે જોઈ શકો છો. એ તો સરસ પીસાઈ ગયો છે એકદમ ઝીણો. હવે તેને પણ આપણે મિક્સ કરી દઈશું. આ સાબુદાણાનો અને મોરૈયાનો લોટ છે, આમાંથી આપણે અત્યારે તો આપણે હાંડવો બનાવવાના છીએ, પણ તમારે ઢોકળા કે ઉત્પમ બનાવવું હોય તો પણ બનાવી શકો છો. સેમ આ જ લોટ હોય છે, આમાં તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ અલગ અલગ હોય છે. હું તો અત્યારે હાંડવો બનાવવાની છું. હવે આપણો હાંડવાનો લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે છાશની મદદથી એનું બેટર બનાવી લઈશું. બેટર બહુ પતલું પણ નથી કરવાનું, કેમ કે આપણે એમાં હાંડવામાં દૂધી નાખશું એટલે થોડુંક પાણી છોડશે એટલે પતલું થઈ જ જશે, એટલે મને થોડું ઘટ રાખવાનું છે. હવે આપણે લોટમાં છાશ નાખી દઈશું. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે આ બેટરને અડધી કલાક રેસ્ટ આપવાનો છે, જેથી આપણો મોરૈયો બરાબર ફૂલી જાય. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે, જે તમે જોઈ શકો છો. આટલું ઢીલું પડી ગયું છે. હવે આપણે તેમાં નાખવાના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. આદુ છે, મરચી છે, હળદર છે, ધાણા, મીઠો લીમડો, સફેદ તલ અને દૂધીનો આટલો કટકો લીધેલો છે અને એક ગાજર લીધેલું છે, જે આપણે ખમણીને નાખશું. હવે આપણે એમાં આદુ, સ્વાદ અનુસાર મરચી, થોડીક હળદર, થોડીક હળદર. હવે આપણે થોડા તલ નાખીશું. તલથી ટેસ્ટ સારો આવે છે. હવે આપણે દૂધી અને ગાજરને ખમણી લઈશું ખમણી વડે. દૂધીને આપણે છાલ ઉખેડી લીધેલી છે. હવે આપણે ખમણી મદદથી ખમણી લઈશું. દૂધીને ગાજર આપણે ખમણી લીધેલા છે. હવે આપણે બેટરમાં મિક્સ કરી દઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે ધાણા નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણું બેટર મિક્સ થઈ ગયું છે, જે તમે જોઈ શકો છો. થોડુંક થીક લાગે છે, એટલા માટે આપણે થોડુંક પાણી નાખીશું. થોડુંક આપણે પાણી નાખીશું. બેટરને થોડુંક પતલું કરીએ. હવે આપણે થોડુંક બેટર આપણે અલગ તપેલીમાં લઈ લઈશું સોડા નાખવા માટે, એક ઘાણવાનું. હવે આપણે થોડા સોડા નાખીશું. હું તો બ્લુબર્ડ કંપનીના સોડા યુઝ કરું છું, તમે જે કરતા હોય તે કરી શકો છો. તેના ઉપર આપણે થોડું તેલ નાખીશું. હવે આપણે આને ફેટી લઈશું બરાબર, જેથી સોડા એક્ટિવેટ થઈ જાય. હવે આપણે એલ્યુમિનિયમનું તવલું મૂકીશું ગેસ પર, તેમાં થોડું તેલ નાખી દઈશું. હવે એને તેલને આવવા દઈશું. રાઈ ફૂટે, રાઈ થોડી નાખી દઈએ એટલે ખબર પડે કે તેલ આવી ગયું છે કે નહીં. હવે તેલ ગરમ થઈ ગયું છે, થોડી રાઈ, થોડાક લીમડાના પાન, થોડાક સફેદ તલ, ફૂટી જાય કેમ. હવે બેટર નાખીશું. હવે આપણે એને લો ટુ મીડિયમ ફ્લેમ પર 15થી 20 મિનિટ ઢાંકીને રહેવા દઈશું. હવે આપણે 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને પલટાવી લઈશું.
થોડું અમથું તેલ નાખશું જરાક. પાછો 5-10 મિનિટ, 5 મિનિટ રાખીશું ઢાંકીને, જેથી પાછળની સાઈડ પણ ચડી જાય. હવે આપણો હાંડવો રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. હવે આપણો હાંડવો રેડી થઈ ગયો છે, જે નીચે ઉતારી લીધો છે. તો ચલો જોઈ શકો છો, સરસ ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે એને કટ કરી લઈશું. આપણે કટ કરી લીધેલો છે, જે તમે જોઈ શકો છો.